મહિલા દેશ કતન રૂપણી મહેમાન પશુ જગાય. ઓ માલા ગેલલા મોખલોણી જોડે જયા ગેલ મોખલોણી લા કમલ ઓર્ડર લીધા હોય. એ દેવી ગેલ મોકલોણી જોડે મારી દેવીઓ જઈને ઉભ્યો રહ્યો. ગેલ મોકલોણીએ કીધું કે બેન, તમારા ભગવા ભેદ ઉતારીને જો કદાચ મને આલો તો જરૂર આ બે મુખેરું જનાવર આલો. તિદાળમાં ભગવા ભેદ ઉતારવા લાગ્યો. મારી દેવી વળી હકતનો ભગવો ભેદ જોવે તો જેણે લોકોને આલો, તેથી ભગવો ભેદ મારી દેવી રૂપણીનો રાજાના રજવાડા મેલે.
મા
તેથી માં ભગવો ભેદ ઉતાર્યો મારી મહેમા કરી દેવીએ. એ ભગવો ભેદ જોવે તો બાવાની જમતના આલેલો છે. તેથી ભગવો ભેદ જોવા જાય તો બોમણ ઋષિને આપેલો છે. તે દાડો ઓ માં ભગવોલા ભેદલા ઉતારીને સુપરત કર્યા છે. તૈથી જવાના મારી દેવીઓ મોડો. ઓ બેન ચાલો આ જાયલો તો કઈ છે કઈ નહીં, પણ આ પડેલા ચાર જણીઓ ફરી રે. આ તો મારી અગ્નિની જોરો દિવ્યો કે બાપા એમને તો મરઘો મારવા તો એને પોતે જમી લે જમવો હોય, અહીંયા જાયલાનો વાંકલા તે હું લેવા તેડવાની જરૂર.
સાચો.
પણ દેવીઓને ખબર હતી કે બેન પાછળ કરજુગનો વારો આવે ના, કરજુગના વારાની મેં જો કદાચ આપણે પહેલ્યો જમી લઈશું તો કરજુગના કારા માથાના મોનવી કોઈ મોને નહીં આપણને. પણ ચાલો આ જાયલાના મળીએ તો જાયલાના હાથે જમીએ તો કોઈ નાતની મેં હોત આપણને જમવાનું પાછું મળે ને વાત આપણી તે નીકળ્યા જગાડ.
બાપો બાપો.
ઓ માયા જાળેલા શરણા મારા મેં મદ જયા ગલીલે માં મદના ગજર બન્યા હોય.
સાચો.
આ મદના પાછલીના મલને બનવાયા હોય, એ ઘડીએ ને ચો ઘડીએ દગાડો.
સરલા મોકલાયના ટોળાની ઉપર ઉતર્યો છે, જન જાયલા ને મદ પાછલી લાય મલ મે મલ્યો હોય. ઓ દીકરા લા જાયલા મારા હોબરને ઊંઘે છે કે દીકરા જાગે આ જગાએ? જાયલો માં કે છે મારી જાગા મેં નથી ઊંઘા મેં છે, કોણ છે ને લા કોણ નહીં આ જગાએ? એ માયા મદ જય આગલી મદનો ગજર બન્યો તે અરસર વકલાના ટોળાની ઉપર જયો, જાયલાના છાતિયા છાપરે જઈને ઉભો રહ્યો, જાયલાનો ટવકો મારે કે દીકરા જાયલા ઊંઘે કે જાગે? તિદાર જાયલો કે છે કે માં ઊંઘ્યા મેં નહીં, જાગ્યા મેં નહીં, કોણ છે ને કોણ નહીં?
મામા.
અરે રે દીકરા જાયલા, જો કદાચ હોંભરતો હોય તો તારી કરની દેવી જોવે તો શીખોતર ને તેથી દેવી જોવે તો હું દગાઈ બોલું. અને દીકરા જાડેશ્વરના મારમાં જોવે તો બે મુખીલું જનાવર છે, અને મેં દેવીઓ જોઈને આગળ પાછલીના અમરમાં ઉતર્યો. જો કદી આ બે મુખીલું જનાવર હાલે તો તારી કરની દેવી શિકોતર ને હું દેવી દગાઈ તારું ભલું કરી નાખું. કેમ મારી દેવીઓ ત્યાં આગળ બનાવટી કરવા લાગ્યો એ દાડો. તે દાડામાં જાયલા નીલા કરનીલા દેવી શિકોતર ને જોવે તો કણ કાકરેજી બોમણિયું લા ડેરું કહેવાય. અરે લા બાપના લા ભલાના ભગવાન મારા આ જાયલો લા પોરો છે, પોરવાઈ જશે આ દાડો. આચાર્ય લા જાતની લા છે જોગણીઓને ઉતર્યો મારા જાયલાના છાપરે આ જગાએ. જાયલો કહે છે કે મારી તું કોણ બોલે? કે દીકરા તારી દેવી કરની દેવી શિકોતર, તારું ઘર કાકડી જ્યું બોમણિયું દેવી દગાઈને બોલો. તે દાડા જાયલાનું ડેરું જોવા લાગ્યું, બોમણિયું ડેરું. મનમાં વિચાર કરે કે મારો જાયલો છે ભોરિયો ને ભોરવે જવાનો, આ જાતની તું ગેણો જોવે.
રે રે.
તે દાડા જાયલે વિચાર કર્યો કે માં જો કદાચ મારું બોમણિયું ડેરું તમારે જો કદાચ બે મુખીલો જનાવર જોવતો હોય, આ દકારના દાડામાં કહેતો તો હવડે હું જઈને બે મુખીલું જનાવર તમને જાયલો રતનિયો આલુ કા જગાએ. હવા હોલા ગારા નાલા ફોદા તૈયાર કરવા મોડ્યા હોય, જઈ જાયલો ને વિષ્ણુ મે ઊભા થયા. ઓ ભાઈ મારા લા ચા પાણીનું ઢેબરું તૈયાર કરો, ડુંગરીનો લાંબ ચકૂટ કરો લ્યો આ દાડો. ચાલો આ જાડે શરણા મારા ખોરતા ખોરતા ઉતરીએ મારી દિવ્યો એ જગાએ.
ઓ માયા માર મેલો લા પેલો લા માર મેલો, એમ કરતા કરતા મહલી તલાવડીની પારના ટોયા આયા હોય. તેથી લાયા આગળ વધ્યા મારમાં જૂના વદના માર ગોરી વર્યા પનના મલેલા જાળે શરણો મારે જગાએ. ઓ માજો વેલા એ દાણો લા દોઢ દોઢ મહિનાનો વણો બન્યો, મારી અગ્નિની જોરો એ જગાએ. તે દાડમાં જોવાયા જાયલાનું કકડકા કરે જી બોમણિયું ડેરું ઉતર્યું હોય. ઓ દીકરા મારા જાયલા મારા વિશ્રમિયાના જતાયા માર્ગે જગાએ. ઉગમણી બોલેલા દેવઘરલા ચકલીલા, તેથી આથમણો ઉતરે કારો નાગ. પણ જાયલો ને વિશ્રમિયો મોનતા નથી મારી દીકરીઓ એ જગાએ. જાયલાનું બોમણિયું ડેરું મનમાં વિચાર કરવા લાગ્યો કે મારો જાયલો ને વિશ્રમિયો આ મારમાં ફરતા ફરતા ગયા છે. જો કદાચ પીપરીના મારમાં ઉતરી જશે, જો કદાચ આ દિવ્યોના મારમાં ઉતરી જશે, જો આડા એમના જો કદાચ રથ આવી જશે તો ભરણિયા ખપ્પરમાં જતા રહેશે. તે દાડીનું જાયલાનું બાબનિયું ડેરું દવઘડ દેગલી બને. આથમણી બાજુ ટવકો મારે, તેથી જોવા જાતું ગમણી બાજુ કારો નાગ બનીને આડો ઉતરે, પણ જાયલો વિશ્રમ્યો પાછા પડતા નથી.
રે રે.
ફરતા ફરતા જાડેશ્વરના મારમાં, જાડેશ્વરનો માર્ગ કઈ જોવા જવાનું નથી. કરજણ તાલુકાની મેં જોવા તો નારેશ્વર ને નારેશ્વરની જોડે જાડેશ્વર છે. એ મારની અંદર પડેલું.
બાપો
લા ઝાડેલા શરણાલા માર મેં બે મખીલા મરખાનીલા નજરમાં જાયલો મોણે છે. અરે રે બાપ, કેવું લાયા બનાયેલું લા જનાવર છે, દેવરૂપી જનાવર. ઇનાલા સિંહાસન મેથી જોવે તો જેણું જેણું ઝરમરલા વરસી રહ્યું હોય. લા કસ્તુરી નીલા ફોરોલા પડી રહી છે આ જગાએ. તે દાડામાં હવા હો ગારાના ફોદા મેળવા મોડ્યા હોય. જો કદી મારા જાયલાનું બોમણિયું લા ડેરું હોય તો આ જગાએ આવજે મન જાયલાના હવા હો ફોદાની જોડે. આ બે મખીલા જનાવરનું માં નરફણિયાલા લહણ થયા જગાએ.
એ માં જાયલો જાડે છે ના માર મેં બે મખીનું જનાવર હજુ ને ઘડી બની ગયો. અરે અરે બાપા, આ તો જોવે તો દેવ રૂપી જનાવર કહેવાય. એના સિંગમાંથી જો તો જેણું જેણું ઝરમર વહી રહ્યું છે. એક મુખનો ચારો ઝરે, બીજા મુખે સુરતા નાખી રહેલો. ઘડીકમાં એક મુખનો વાગો લે, બીજા મુખની સુરતા મોડી રહેલો.
રે રે.
અને કેવું આ દેવ રૂપી જનાવર કસ્તુરીની ફર ઉડી રહેલી. આ જો કદાચ જનાવર પકડતો પકડાઈ જશે, પણ મારી દેવી જોવા જાય તો ગઢ કાકરીજી બોમણિયું ડેરું મારું રાજી રાજીના મોર થઈ જશે.
વાહ માડે.
તેદાળ મારી હૈનાને શકતના રૂપણી મહેમાન પશુ કહેવાય કે બેન જાયલાના આપણીની દેવીઓનું નામથી આપણે જગાડ્યો, પણ આ જાયલો બીજું એની દેવાનું હાલવા મોડે છે. પણ શું કરીએ શું ના કરીએ કે બેન એમાં મરઘો નહીં બચાડીએ કરે. આ તે દાડમાં જાયલો લાયા મરઘાના એરા બજાડવા મોડ્યા હોય. આ ડુંગરીનું બટકું ના ઢેબરુમાં પૂરું બની ગયું હોય એ જગાએ. છોલા મહિનાનો ઓણો બન્યો પણ મરઘો બજાતો નથી એ જગાએ. દાડમાં જાયલો કે છે જો કદી આ માનું કોઈ ડેરું હોય તો આ માનું કોઈ દેવતા લોક તો ઉતર જાય આ જગાની ઉપર. આ હવા હો ગારાના ફોદા મેલ્યા આ જગાએ. હવા હો ગારાના ફોદા જોવે તો એ જગાની ઉપર. બે મખીલો પરખોલા છેલ્લા પગના જમના પગના ફૂટે જો ડાલા જુએ તો એ રોયા જગાએ. એ માં જાયલો તે દાડ કહેવા લાગ્યો, કોઈ માં મારું ઘર કાકરેજી બોમણિયું ડેરું આવવા તૈયાર નથી, મારી કરીની દેવી શિકોતર આવવા તૈયાર નથી. અને જો કદાચ આ જાડેશના માનનું કોઈ દેવારું હોય અને તું દેવતા લોક હોય અને જો માં તારે જ આ મરઘો જમવો હોય, આ હવા હો ફોદામાં મેલેલા છે ને હવા હો ફોદાની મેં છેલ્લો ફોદો રહે અને આ બે મખીલો મરઘો જો અહીંથી અમે નહાડીને આમ જાય અને છેલ્લા ફોદાની અંદર જો જમણા પગનો ઉંદર ખણી અને ઉંદર ખણીએ જો આ મરઘો બજાય તો આ માનનું દેવારું તને મરઘો આપી દેવાનો.
બાપો બાપો માને.
દાડોલા જોવે મારી વડીલા હકતનાલા રૂપણીના કોને પડખા પડ્યા. ઓ બેનયા સાયલો પુકાર પાડી રહેલો આ દાડો. આ બળશીના ભાલામાં તૈયાર લા કરવા મોડા મારી અગ્નિની છોરો એ દાડો. ઓ માં ઢાળવા મોડો લાયા બે મખીલા જનાવરને જગાએ. હવા હો ફોદા મેં છેલ્લા ફોદા દરખડિયા બસાડો મારી દિવ્યો લે વાળા તારા લેખને વાળા તારા નોમને.
ઓમાં છેલ્લા અંદર લાખણિયા નામ રખો લાભ જાણવા મળ્યો વય જગાય. આ ડાયલો કે છે આલુ તો આલુ મારી ગઢની ગમણી ઉલા ડેરું ને જગાય. મારી દેવી લાલ ફણીના માથાની સારો પગે પાને સારો પગે મારા જવા. હા મળી, હા મળી.
બાપડે.
હા મળી.
બાપો.
મારા મેં પરેલો એ મારા મેં રમેલો, બેન માકી મારા ગો, બેન માકી મારા ગો.
એ મારા મેં જોયેલો, મારે મોયે ચાલેલો, બે મૂકીલો મારા ગો, બે મૂકીલો મારા ગો.
સોના શિંગડીયા દેલો, પિતર પહણી ભરેલો, બેન માકી મારા ગો, બેન માકી મારા ગો.
જાડે મેં ચાલેલો, જાડે મેં જોયેલો, બેને મૂકી મારા ગો, બેને મૂકી મારા ગો.
તમે મારા ગો વેરવા આવો રે, તમે મારા ગો વેરવા આવો રે.
મારા મે મારા ગો જોવો રે, તમે મારા મે મારા ગો જોવો રે.
મારી ચારે વેરામાં આવો રે, મારી ચારે વેરામાં આવો રે. મારી ચારે નદીઓ મારી આવો રે, મારી ચારે નદીઓ મારી આવો રે. પેલા દાયાની જોડે મરગો જોવો રે, પેલા દાયાની જોડે મરગો જોવો રે.
જાયલા બુવા જોડે જમો રે.
હા મળી, હા માં, એ જ.
ધન છે મારી.
સોના સિંગડી મરઘો, મારું પાખરી મરઘો, મા બેના માકી મરઘો, દાડે શરણા માર મે, દાડે શરણા માર મે.
મૂકીલો મરગો મારે મોયે જોયો, પ્રભાતના પોરે જાડે શરણા માર મે.
દેવા પૂજા રે મા શોભન થરિયા મરઘો, માર જામે અડે શરણા માર મે, દાડે શરણા માર મે.
જાડે શરણા મારે મા બે મૂકીલો જોયો, શરણા માર મે, જાડે શરણા માર મે.
તારે માજી આવો મા મરગા જોડે રમો, મા એરી એરી મારો, દાડે શરણા માર, એ શરણા માર મે.
ઓ મારા ગોવેરો માજાર માજી વેરો, તમે ચોબન થરીએ જમો અડે શરણા માર, અડે શરણા માર મેં.
બે મૂકી લો લાવો જાડે શરમે હેરો, ચોબન થરીએ જમો જાડે શરના માર, શરના.
મામા.
ઓ મા મારા મારા મવાયા, ઓ મા મારા મારા મવાયા,
મારા મેરા મવાયા, ઓ મા મારા મેરા મવાયા,
મારી લીલા કર રામવાયા, મારી લીલા કર રામવાયા,
મા લીલા કર મવાયા, ઓ તારી મહેરબાની.
તમે મારા મેરા મવાયા, ઓ મારા માતાજી.